શું તમે ક્યારેય વિચાર્યું છે કે સોશિયલ મીડિયા પર શરૂ થયેલી એક લવ સ્ટોરી તમને દેશની સરહદો પાર કરાવી શકે છે? જામનગરના એક યુવાન સાથે લગ્ન કરવાના સપના લઈને બાંગ્લાદેશથી ભારતમાં ગેરકાયદેસર ઘૂસેલી એક મહિલાની કહાની એટલી રોમાંચક છે કે તમે આખી સ્ટોરી સાંભળવા મજબૂર થઈ જશો. આજે અમે તમને જણાવીશું શાહિદા નામની આ મહિલાની અદ્ભુત કહાની વિશે, જે જામનગર અને દ્વારકામાં આરામથી રહેતી હતી, પરંતુ Rajkot જિલ્લાના પડધરી વિસ્તારમાં પોલીસના હાથે ઝડપાઈ ગઈ. નમસ્કાર, હું છું Dinesh Zala. વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જામનગર પોલીસે શહેરના ચાંદી બજાર વિસ્તારમાં સોની કામના પરપ્રાંતીય કારીગરોના દસ્તાવેજોની ઝીણવટભરી તપાસ શરૂ કરી. આ તપાસનો હેતુ હતો ગેરકાયદેસર રીતે રહેતા પાકિસ્તાની અને bangladeshi નાગરિકોને શોધી કાઢવા. આ ઉપરાંત પોલીસે બસ ડેપો, રેલવે સ્ટેશન અને હોટેલો અને ધર્મશાળામાં પણ સઘન ચેકિંગ હાથ ધર્યું. આ કામગીરી દરમિયાન પોલીસની નજર એવા લોકો પર હતી જેઓ શંકાસ્પદ રીતે ભારતમાં વસવાટ કરે છે. પોલીસ તપાસ દરમિયાન એક ચોંકાવનારી હકીકત સામે આવી. એક bangladeshi મહિલા જે લાંબા સમયથી દેવભૂમિ દ્વારકા અને જામનગરમાં આરામથી વસવાટ કરતી હતી, તે Rajkot જિલ્લાના પડધરી વિસ્તારમાં પોલીસના હાથે ઝડપાઈ ગઈ. આ મહિલાનું નામ છે શાહિદા. શાહિદા ચોત્રીસ વર્ષની bangladeshi મહિલા છે, જેનું જીવન બાંગ્લાદેશના એક નાનકડા ગામમાં શરૂ થયું. બાર વર્ષ પહેલા તેણે લગ્ન કર્યા હતા અને તેની એક દીકરી પણ છે, પરંતુ પતિ સાથેના મતભેદોના કારણે તેને છૂટાછેડા લઈ લીધા. એકલી પડી ગયેલી શાહિદાને જીવનમાં નવી શરૂઆતની જરૂર હતી અને આ શરૂઆતનો માર્ગ તેને સોશિયલ મીડિયા પર મળી ગયો. ઇન્સ્ટાગ્રામ પર શાહિદાનો સંપર્ક જામનગરના એક યુવાન સમીર સાથે થયો. બંને લાંબા સમય સુધી ઓનલાઈન ચેટ કરી અને આ ચેટ ધીમે ધીમે દોસ્તીમાં અને પછી પ્રેમમાં બદલાઈ ગઈ. શાહિદા અને સમીરે લગ્ન કરવાનું નક્કી કર્યું, પરંતુ શાહિદા માટે ભારતમાં પહોંચવું એટલું સરળ નહોતું. બાંગ્લાદેશથી ભારતની સરહદ પાર કરવી એ એક જોખમી અને ગેરકાયદેસર કામ હતું. શાહિદાએ તેના ગામના હબીબ નામના શખ્સનો સંપર્ક કર્યો, જે તે સમયે સુરતમાં રહેતો હતો. હબીબે શાહિદાને બોર્ડર ક્રોસ કરવાનું વચન આપ્યું અને બદલામાં તેણે સાત હજાર રૂપિયા લીધા હતા. બે વર્ષ પહેલા શાહિદા હબીબ સાથે પગપાળા ચાલીને બોર્ડર પાર કરી અને કોલકાતા દ્વારા ભારતમાં પ્રવેશી. હબીબે તેને એક સિમ કાર્ડ પણ આપ્યું અને સુરત પહોંચાડી દીધી. સુરતમાં શાહિદા અને હબીબ છ મહિના સાથે રહ્યા. આ દરમિયાન શાહિદા સમીરના સંપર્કમાં હતી. છ મહિના બાદ તે ટ્રેનમાં બેસીને જામનગર પહોંચી. જામનગરથી તે દેવભૂમિ દ્વારકા ગઈ, જ્યાં તે સમીરને મળી હતી. બંનેએ દ્વારકામાં એક વર્ષ સુધી સાથે જીવન વિતાવ્યું. ત્યારબાદ છેલ્લા છ મહિનાથી શાહિદા અને સમીર જામનગરમાં ભાડાના મકાનમાં રહેતા હતા.
શાહિદાનું જીવન જામનગર અને દ્વારકામાં આરામથી ચાલી રહ્યું હતું. કોઈને શંકા પણ નહોતી કે આ મહિલા ગેરકાયદેસર ભારતમાં રહે છે. પરંતુ જ્યારે તે Rajkot જિલ્લાના પડધરી વિસ્તારમાં આવી ત્યારે તેની સફરનો અંત આવી ગયો. Rajkot ગ્રામ્ય એલસીબી અને પડધરી પોલીસની સંયુક્ત ટીમે શાહિદાને ઝડપી લીધી. Police inspector S N Parmar અને એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર વીવી ઓડેદરાની ટીમે શાહિદાની પૂછપરછ કરી. આ દરમિયાન તેની પાસે ભારતીય ચૂંટણી card, Aadhaar card, driving licence કે પાન કાર્ડ જેવા કોઈ દસ્તાવેજ ન મળ્યા. વધુ પૂછપરછમાં શાહિદાએ કબૂલ્યું કે તે બાંગ્લાદેશની નાગરિક છે અને વિઝા કે ભારત સરકારની મંજૂરી વગર અહીં આવી છે. પોલીસે તેની પાસેથી બાંગ્લાદેશનું આઈડી કાર્ડ જપ્ત કર્યું અને તેની અટકાયત કરી. હાલમાં શાહિદા સામે કાયદેસરની કાર્યવાહી ચાલી રહી છે. પોલીસ સમીર અને હબીબ વિશે પણ તપાસ કરી રહી છે, જેથી આ ગેરકાયદેસર ઘૂસણખોરીના નેટવર્કની સંપૂર્ણ વિગતો સામે આવી શકે. શાહિદાની ઝડપ એ ગુજરાતમાં ગેરકાયદેસર ઘૂસણખોરીનો એકમાત્ર કિસ્સો નથી. જામનગર પોલીસે તાજેતરમાં ચાંદી બજાર અને ખંભાળિયા વિસ્તારમાં ચેકિંગ દરમિયાન બે શંકાસ્પદ વ્યક્તિઓની અટકાયત કરી છે, જેઓ પાસે યોગ્ય દસ્તાવેજો નહોતા. આ ઉપરાંત દેવભૂમિ દ્વારકાના દરિયાકાંઠે સુરક્ષા દળોએ શંકાસ્પદ બોટની તપાસ કરી હતી, જેમાંથી ગેરકાયદેસર રીતે ભારતમાં પ્રવેશનો પ્રયાસ કરતા ત્રણ વ્યક્તિઓને ઝડપી પાડવામાં આવ્યા છે. Rajkot માં પણ પોલીસે ગેરકાયદેસર રહેતા વિદેશી નાગરિકોની શોધખોળ માટે ઝુંબેશ શરૂ કરી છે. આ ઘટનાઓ દર્શાવે છે કે gujarat police ગેરકાયદેસર ઘૂસણખોરી સામે કેટલી સતર્ક છે. જામનગર, Rajkot અને દેવભૂમિ દ્વારકા જેવા વિસ્તારોમાં ચેકિંગ ઝુંબેશ ચાલુ છે અને પોલીસે લોકોને શંકાસ્પદ પ્રવૃત્તિઓની જાણ કરવા અપીલ કરી છે. શું તમે માનો છો કે ગેરકાયદેસર ઘૂસણખોરી સામે વધુ કડક પગલાં લેવા જોઈએ? તમારો અભિપ્રાય અમને કમેન્ટના માધ્યમથી જરૂર જણાવજો. આવી વધુ રસપ્રદ મહત્વની સ્ટોરીઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીશું આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે.